અમેરિકામાં માર્ગ અકસ્માતની ઘટનામાં ત્રણ ગુજરાતી મહિલાઓના મોત થયાની માહિતી સામે આવી છે. ત્રણેય મૃતક મહિલાઓ આણંદ જિલ્લાની વતની છે. અમેરિકાની ધરતી પર ફરી ગુજરાતીઓના મોતની ખબર સામે આવી રહી છે. અમેરિકામાં માર્ગ અકસ્માતની ઘટનામાં ત્રણ ગુજરાતી મહિલાઓના મોત થયાની માહિતી સામે આવી રહી છે, જ્યારે અન્ય એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. ત્રણેય મૃતક મહિલાઓ આણંદ જિલ્લાની વતની છે. વિગતો મુજબ, મહિલાઓ કારમાં જઈ રહી હતી ત્યારે તેમની કાર ઓવરપાસ સાથે અથડાઈને ચાર લેન કૂદી ઝાડ સાથે અથડાઈ હતી. અમેરિકાના સાઉથ કેરોલિનામાં ગ્રીનવિલેમાં કરુણ અકસ્માત સર્જાયો હતો, જેમાં મૂળ આણંદ જિલ્લાની રહેવાસી ત્રણ મહિલાઓના મોત થયા હતા. મૃતકોમાં બે મહિલાઓ આણંદના વાસણા ગામની છે, જ્યારે એક મહિલા કાવીઠા ગામની વતની છે. જ્યારે કારમાં સવાર અન્ય એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, મહિલાઓ કારમાં સવાર થઈને એટલાન્ટાથી ગ્રીનવિલે, સાઉથ કેરોલિના જઈ રહી હતી. આ દરમિયાન જ તેમની કારને અકસ્માત નડ્યો હતો. પ્રાથમિક અનુમાન મુજબ કાર ઓવર સ્પીડમાં હોવાથી અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી, તો મહિલાઓના મોતથી તેમના વતનમાં પણ શોકની લાગણી ફેલાઈ ગઈ છે.